નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વર્ષે મિત્રો ચોમાસું કેવું રહેશે તેમજ ગુજરાતમાં ચોમાસાને લઈને ખેડૂતો માટે મિત્રો સારા સમાચાર આવી રહ્યા છે. આ મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ આ વર્ષે રાજ્યમાં 100% કરતાં વધુ વરસાદ રહેશે. વરસાદ વહેલો આવવાની શક્યતા પણ મિત્રો, રોહિણી નક્ષત્રમાં 25 મેથી 4 જૂન વચ્ચે વરસાદ આવી શકે છે જેવી આગાહી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જેમાં ગાજવીજ અને પવનનું જોર વધારે રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે 18 મેથી 25 મે વચ્ચે અંદમાન નિકોબારના ટાપુ પર ચોમાસું બેસી જશે અને 8 જૂનથી દરિયામાં પવનો બદલાશે અને પવનનું જોર વધશે તેવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આ વર્ષે મિત્રો ચોમાસું સારું રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.